ત્રીસ વીઘાનું ફાર્મ છે, એમાંથી જેટલા ફળો આવે તોડવાનો નિયમ નથી, કોઈ વ્યક્તિએ ખાવાનો નિયમ નથી, એ પક્ષીઓ માટે જ છે. આમાં ચેરીના વૃક્ષો છે, આમાં આપણે વૃક્ષનું સ્વર્ગનું વૃક્ષ, કલ્પવૃક્ષ, કલ્પવૃક્ષ કાશ્મીરથી લાવ્યા છે, લગભગ બે લાખ રૂપિયા ભાડું દીધું ટ્રકનું, અને ત્યાં તો એને કિંમત દીધી.
કલ્પવૃક્ષ.
એ પણ વૃક્ષ છે. અને ઘણા બધા જુદી જુદી પ્રકારના વૃક્ષો છે. ડૉક્ટરનો આ નિભાવ એ કરે છે. મેં તમને જે આગળ વિડીયો બતાવ્યો ને, એ સિંહનો વિડીયો આ ઓસરીમાં જઈને એ સિંહે એ કૂતરાનો શિકાર કર્યો.
હમ
એ કૂતરાએ વફાદારી સાથે એ સિંહને ભગાડ્યા હતા ગાયો માટે.
હમ હમ
પણ એ જ કૂતરાનો પાછો ચાલીસમી દિવસે વાડ તોડી અંદર સિંહ આવી અને શિકાર કરીને જતો રહ્યો. અને એ કૂતરાને ક્યારેય નાખી આવતા નથી, એના દફન વિધિ થાય.
એટલે ગાયોને ગાયોને કઈ ન કરે.
કૂતરાનું કારજ કર્યું પેલો દાખલો અમારા ગામમાં છે ડોક્ટરે. અને આ વૃક્ષો પ્રત્યેનો પ્રેમ છે, ગાયો પ્રત્યેનો પ્રેમ છે, અને આખું ટ્રસ્ટ ચલાવે છે, કોશો સાધના પથ ટ્રસ્ટ એવું. અને જુદી જુદી પ્રવૃત્તિઓ, ગામમાં કોઈ બીમાર હોય,
હમ.
ઘણું બધું એમ. દર વર્ષે લગભગ નહીં નહીં તો દસક હજાર વૃક્ષો પોતાના સ્વ ખર્ચે. તમે એમ કહો કે મારે આંબો વાવો છે, તમને તમે કહો દસ આંબા વાવો છે, દસ આંબા તમને મગાવી દે. તમે એમ કહો કે સીતાફળી વાવી છે તો સીતાફળી મગાવી દે. તમે એમ કહો કે મારે આ વૃક્ષ વાવવું છે, એ ગમે ત્યાંથી લઈ આવી તમને દે, ઘરે બેઠા દે હો, ઘરે આવીને આપી જાય, તમારે ખાલી એનો ઉછેર કરવાનો. આપણે જોઈએ છીએ બધા જુદા જુદા પ્રકારના વૃક્ષ.